નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. પવિત્ર શ્રાદ્ધ પક્ષમાં જ્યારે સૌ કોઈ પોતાના પૂર્વજોને યાદ કરી તર્પણ અને દાન પુણ્ય કરતા હોય છે, ત્યારે લુણાવાડાના નવનિર્માણ ચેરીટેબલ ટ્રસ્ટે એક અનોખી અને પ્રેરણાદાયી પહેલ કરી છે. ટ્રસ્ટ દ્વારા પિતૃઓના સ્મરણાર્થે એક વૃક્ષ પૂર્વજોને સમર્પિતના વિચાર સાથે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પર્યાવરણ સંરક્ષણ અને પિતૃ તર્પણનો શુભમ સમન્વય જોવા મળ્યો હતો. લુણાવાડા શહેરના પવિત્ર તપોધન ભૂમિ અખાડા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં નવનિર્માણ ચેરીટેબલ ટ્રસ્ટની ટીમના સભ્યો ઉત્સાહભેર જોડાયા હતા. તેઓએ શાસ્ત્રોમાં પવિત્ર અને ભગવાન શિવને પ્રિય એવા એકત્રીસ બીલીપત્રના છોડનું વિધિવત રોપણ કર્યું હતું. દરેક રોપવામાં આવેલો છોડ એ પિતૃઓના નામનું જીવંત સ્મારક બની રહેશે અને આવનારી પેઢીઓને પ્રેરણા આપશે. આ પ્રસંગે ટ્રસ્ટના સભ્યો માત્ર છોડ રોપીને સંતોષ માન્યો ન હતો, પરંતુ આ તમામ છોડને ઉછેરીને ઘટાદાર વૃક્ષ બનાવવાનો મજબૂત સંકલ્પ પણ કર્યો હતો. તેમનો આ સંકલ્પ દર્શાવે છે કે તેઓ પર્યાવરણ પ્રત્યે કેટલા સજાગ અને પિતૃઓ પ્રત્યે કેટલો આદરભાવ ધરાવે છે. આ ઉપરાંત નગરવન મોટા સોનેલા ખાતે પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. નવનિર્માણ ચેરીટેબલ ટ્રસ્ટની આ પહેલ સમાજના અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ બની છે. શ્રાદ્ધ જેવા પવિત્ર પક્ષમાં કેવળ પરંપરાગત રીતે નહીં, પરંતુ વૃક્ષારોપણ જેવા સામાજિક અને પર્યાવરણીય કાર્યો દ્વારા પણ પિતૃઓને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી શકાય ત્યાંના ઉત્તર અભિગમ સમાન કાર્યક્રમ થકી સાબિત થયું છે, જેમાં દેવ પંડ્યા, ડોક્ટર આકાશ વૈદ, જન્મય પાઠક, પાર્થ પટેલ, નીલ વ્યાસ, વશિષ્ઠ સેવક, આયુષ સેવક, દીપ પ્રજાપતિ, હર્ષ પંડ્યા સહિતના સભ્યો જોડાયા હતા.
દરેકને મારા નમસ્તે. નવનિર્માણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એક વૃક્ષ એક જીવનને સમર્પિત અભિયાન અંતર્ગત હાલમાં વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે આપણા શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે ત્યારે લોકો પોતાના સગા સંબંધીઓ જે મૃત્યુ પામ્યા છે, સ્વર્ગ સ્વર્ગલોક ગયા છે, તેમના માટે તેમણે વૃક્ષારોપણની અંદર સારો સહકાર બતાવ્યો છે. નવનિર્માણ ચેરીટેબલ ટ્રસ્ટ તે બદલ તેમના આભારી છે. આજે કેસરિયા ધામ હનુમાન લુણાવાડા ખાતે આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, જે બહુ સારી અને સુઘડ વાત છે. તે બદલ અમે વૃક્ષારોપણની અંદર સાથ સહકારમાં જોડાયેલા વ્યક્તિઓને ઈચ્છા ધરાવીએ છીએ કે આગળ પણ તે પર્યાવરણની સાથે જોડાતા રહે. પર્યાવરણનું સંરક્ષણ અને જતન કરવું એ આપણી ફરજ છે. તેની અંદર તેમનો સાથ સહકાર રહે તે બદલ અમે તેમના આભાર માનીએ છીએ. આ સાથે આગળ પણ નવનિર્માણ ચેરીટેબલ ટ્રસ્ટ કોઈ પણ સારા, અશુભ કાં તો કોઈ પણ જાતની કોઈને પર્યાવરણને લક્ષીને કોઈ પણ કામ કરવાની ઈચ્છા હોય તો તે નવનિર્માણ ચેરીટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરી અને તેમની સાથે કામ કરાવી શકે છે. અને સાથે જ અમે નવનિર્માણ ચેરીટેબલ ટ્રસ્ટ સારા કામોને આગળ વધારશું તે બદલ અમે તમને વિશ્વાસ આપીએ છીએ. નમસ્તે, જય હિન્દ, જય ભારત.
જય ભારત.
તો